હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી તે એવું નથી કે આ ભંગાર કીર્તિ કીર્તિપટલ સપોર્ટ આપે છે પહેલાં જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ કેમકે હું જ્યારે મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેલીએ મારી બહેનો બધાએ વિક્રમ ઠાકોરના મૂવીઓ અમે જોયા છે અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા જો કે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો પણ એમ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે તો આવો તો મારે સરકાર શ્રીને વિનંતી કરવી છે કે આવો કદક્ષન મતભેદ તમારા મનમાં નહી હોય પણ આ વસ્તુ બની છે એ તો પાકું છે એ તો 100% પાકી છે ને તો આ વસ્તુ થવી જોઈએ નહીં કેમ કે વિક્રમ ઠાકોરે 10 થી 12 વર્ષની અંદર 40 થી 45 મૂવી બનાવીઓને એ ઈ પાછે સુપર હિટ અને સારા સારા ફેમિલી માં મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું તું વિક્રમ ઠાકોરનું એક જ નામ ગાજતું તું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ ની અંદર જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય ભલા મણા અહીંયા વાગે અહીંયા ક્યાં વાગે અહીંયા વાગે આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાઓ નહીં ને તમે વ્યક્તિને ભૂલી જાઓ ને અને પછી તમે વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને તો ઈ ઘા તો નો જ રૂજાય વાલા ઈ ઘા રૂજાય નહીં આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો પણ લોકોને એમ છે કે આમ ને તેમને પણ એને હરે